અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, એવું છે. સારું સારું અશ્વિનભાઈ, લખીને મોકલ્યું છે. તમે છથી એબીસીડીમાં શું લખ્યું છે મને નથી ખબર આવડતું મારા વાલા. તમે બહુ ડિગ્રીવાળા છો, હોશિયાર માણસ છો, વાંચતા નથી આવડતું એવું લખીને મોકલો છો. સારું કહેવાય અશ્વિનભાઈ, ખૂબ સરસ. Thank you અશ્વિનભાઈ. મોગલ તમારી સપનું પૂરું કરે અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, તમારો કોમેન્ટમાં મને કાંઈ ખબર પડતી નથી મારા વાલા. આપણે ગુજરાતી માણસ છીએ અને ગુજરાતી લખીને મોકલો તો અમને સમજાય અને વાંચતા ફાવે. તમે તો ચોથી એબીસીડીના ઇંગ્લિશમાં લખો છો મારા વાલા, મને કાંઈ ખબર જ નથી પડતી. મારા વાલા, કાંઈ ખબર પડતી નથી તમારી કોમેન્ટમાં અમને તો. તમે હું લખો છો એ કાંઈ ખબર પડતી નથી મારા વાલા. સારું સારું અશ્વિનભાઈ, ખૂબ સરસ લખાણ લખો છો અને તમને ખૂબ સરસ લખતા આવડે છે મારા વાલા. વાંચતા તો નથી આવડતું પણ લખતા તમને સરસ આવડે છે. વેરી ગુડ, વેરી ગુડ મારા વાલા, very good, thank you, thank you, good. ખૂબ સરસ તમે લખો છો. ખૂબ સરસ મારા ભાઈ, thank you, thank you, thank you મારા વાલા, thank you, thank you મારા વાલા. કોણ છે વેંકટભાઈ?
પેલો આપણે અરજાનો વિજ્ઞાનનો સભ્ય ડેપ્યુટી થઈ હોય એ હાહરીનો માણસ હવે એ પાછો
અહીંયા સરપંચ પડી ગયો એમ તરતે.
બોલો અંકલ. કાંઈ બોલવું નથી મારા વાલા. ભાઈ ભાઈ, સારું સારું સારું. તમે તો ચોથી એબીસીડીનો અક્ષર લખો યાર, મને વાંચતા નથી આવડતું, શું બોલવું અમારે? કેમ છો, મજામાં ને? હા, મજામાં, એકદમ મજામાં અમારા વાલા, એકદમ મજામાં છીએ અમે તો. તમારી આંટી શું કરે છે? તમારી આંટી તો બહાર બેઠા છે કે શું કરે મને ખબર નથી. હું તો અંદર રસોઈ બનાવતો હતો મારા વાલા, મને કાંઈ ખબર નથી શું કરે છે. હું તો શાક બનાવતો હતો, ગરમી ગરમી થઈ ગઈ મારો. તમે કેમ છો, મજામાં છો? તો કોમેન્ટ ચાલુ રાખો મારા વાલા. Thank you અશ્વિનભાઈ, ખૂબ સરસ એ ઇમોજીન મોકલીને અમને સપોર્ટ કરી રહ્યા છો એવું સારું સારું અશ્વિનભાઈ, thank you, very good. ખૂબ સરસ તમે ઇમોજન મોકલો છો મારા વાલા, કોમેન્ટ ચાલુ રાખો મારા વાલા. જય માતાજી, બાપા સીતારામ અશ્વિનભાઈ, જય મોગલમાં, જય મેલડીમાં, હર હર મહાદેવ અશ્વિનભાઈ.